સંરક્ષણ મંત્રાલયના ભૂતપૂર્વ સૈનિકો કલ્યાણ વિભાગના પુનર્વસન મહાનિર્દેશાલય દ્વારા અમદાવાદ મિલેટ્રી સ્ટેશન ખાતે સશસ્ત્ર દળોના ઈએસએમ માટે રોજગાર મેળો યોજવામાં આવ્યો હતો. સંરક્ષણ મંત્રાલયના ભૂતપૂર્વ સૈનિકો કલ્યાણ વિભાગના પુનર્વસન મહાનિર્દેશાલય દ્વારા અમદાવાદ મિલેટ્રી સ્ટેશન ખાતે સશસ્ત્ર દળોના ઈએસએમ માટે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી રોજગારની તકો શોધતા ઈએસએમ, નિવૃત્ત કર્મચારીઓ અને કોર્પોરેટ સંસ્થાઓને એક સામાન્ય પ્લેટફોર્મ પર લાવી શકાય. આ કાર્યક્રમને અમદાવાદ અને નજીકના પ્રદેશોના ઈએસએમ તરફથી જબરજસ્ત પ્રતિસાદ મળ્યો હતો. આર્મી, નેવી અને એરફોર્સના અગિયારસોથી વધુ ઈએસએમ એ રોજગાર મેળવવા માટે નોંધણી કરાવી અને આ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં સિત્તેર કંપનીઓએ નોંધણી કરાવી, જ્યારે પચાસ કંપનીઓએ રોજગાર મેળામાં ભૌતિક રીતે ભાગ લીધો હતો. શોર્ટલિસ્ટ થયેલા ઈએસએમ ઇન્ટરવ્યૂ સ્ક્રીનિંગ કરવામાં આવશે અને ત્યારબાદ સુપરવાઇઝરી, ટેકનિકલ સપોર્ટ, જુનિયરથી લઈને સિનિયર મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન અને ડિરેક્ટર સુધીની વિવિધ ભૂમિકાઓમાં નિયુક્તિ કરવામાં આવશે. આ જોબ મેળામાં પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય અને બહુરાષ્ટ્રીય કોર્પોરેટ સંસ્થાઓનું પ્રતિનિધિત્વ જોવા મળ્યું હતું. મેજર જનરલ ગૌરવ બગ્ગા, જીઓસી ઇલેવન રેપિડ અને કમાન્ડર વિક્રાંત કિશોર, મુખ્ય નિયામક ડીજીઆર સાથે ઈએસએમ અને કોર્પોરેટ પ્રતિનિધિઓના મેળાવડાને સંબોધિત કર્યા હતા. આ સાથે જ વિમલ અંબાણી, ભૂતપૂર્વ chairman C I I, Gujarat state council અને સીઈઓ અને એમડી ટાવર ઓવરસીઝ લિમિટેડે કોર્પોરેટ ગેસ્ટ ઓફ ઓનર તરીકે સભાને સંબોધિત કરી હતી, જ્યારે વડોદરા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના સિનિયર વીપી હિમાંશુ પટેલ, જીસીસીઆઈના સિનિયર વીપી અપૂર્વ શાહ, નેક્સસ ગ્રુપના ડિરેક્ટર અને જીસીસીઆઈના ભૂતપૂર્વ પ્રમુખ પથિક પટવારી, અદાણી પાવર અને એઈએસએલના સિક્યુરિટી હેડ કર્નલ વિજય પાંડે પણ આ કાર્યક્રમ દરમિયાન હાજર રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.